Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાયતપુર પોલીસ મથક ખાતે એએસઆઈ તરીકે ફરજ બજાવતા એક પોલીસ જવાનનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. છોટાઉદેપુરના ધંધોડા પાસે બાઇક સવાર આ પોલીસ જવાન એએસઆઈ બળદ સાથે ભટકાયા અકસ્માત સર્જાયો હોવાની માહિતી મળી રહી છે. પ્રાથમિક માહિતી છે કે બળદ સાથે અથડાયા. આ અંગે હજી તપાસ પોલીસ કરી રહી છે. બાઇક સવાર પોલીસ જવાનનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. ધંધોડાના ખેડૂત બળદ લઈ ખેતરમાંથી પરત ઘર તરફ જઈ રહ્યા તે વખતે અકસ્માત સર્જાયો તે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. છોટાઉદેપુરથી પાવીજેતપુર તરફ જતા પોલીસ જમાદાર રમેશભાઈનો બળદના પાછલા ભાગે અથડાતા અકસ્માત સર્જાયો હોવાનું હાલ જાણવા રહ્યું છે. અકસ્માતમાં મોતને ભેટનાર એએસઆઈ રમેશભાઈ ધનજીભાઈ રાઠવા એઓ મૂળ જેતપુર પાવી તાલુકાના કાવરા ગામના વતની હતા. બળદ લઈ જતા ખેડૂત પણ અકસ્માતમાં ગયા હતા. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે તેઓ લઈ જવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે જે ખેડૂત છે તેને. અજીબો ગરીબ અકસ્માત સર્જાયો. લોક ટોળાએ ભેગા થયા હતા. વિવિધ અટકળોએ પણ જોર પકડ્યું છે. અકસ્માતમાં એક પોલીસ જવાનનું મોત થતાં પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો છે. સોંપો પડી ગયો છે. સન્નાટો વ્યાપી ગયો છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યારે તમામ પોલીસ મથક પર આ ઘટના અંગેની ચર્ચા ચાલી રહી છે. આ બનાવ આજે સાંજે સાડા સાત વાગ્યાના અરસામાં બન્યો હતો અને સબી સાંજે તેઓ છોટાઉદેપુરથી જેતપુર પાવી તરફ આવી રહ્યા હતા તે વખતે રસ્તામાં અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ લઈને આવી રહ્યા હતા, મોટરસાયકલ પર અકસ્માત સર્જાયો હતો અને તેઓનો મૃતદેહ છે અત્યારે આપણે જોઈ શકીએ છીએ પીએમ રૂમ પાસે લાવવામાં આવ્યો છે અને દવાખાને પણ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ એમની અત્યારે બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધવા માટેની પણ પ્રક્રિયા હાલ ચાલી રહી છે. છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ પણ લખાઈ રહી છે. અમે પોલીસ સ્ટેશન પર વાત કરી છે. અકસ્માતમાં રમેશભાઈ ધનજીભાઈ રાઠવાનું મોત નીપજ્યું છે અને તેઓ મૂળ કાવરાના રહેવાસી, પાવીજેતપુર તાલુકાના કાવરાના રહેવાસી છે. તેઓનું તાત્કાલિક ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. લગભગ બાવન ત્રેપન વર્ષની તેઓની ઉંમર છે અને આ બનાવને પગલે શોકની કાળીમા છવાઈ ગઈ છે.